હર હર બમ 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 બમ.
આજરોજ શ્રાવણના અંતિમ સોમવારે દર વર્ષની પરંપરા અનુસાર વડોદરાના નવનાથ મહાદેવની કાવડ યાત્રા યોજાઈ હતી. નવનાથ મહાદેવને વડોદરાના રક્ષક દેવ પણ ગણવામાં આવે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવનાથ મંદિર પૈકી સિદ્ધનાથ મહાદેવ મંદિરથી કાવડ યાત્રા શરૂ થઈ હતી, જેમાં મોટી સંખ્યાએ શ્રદ્ધાળુઓ જોડાયા હતા. ડભોઈના વિજયજી મહારાજે યાત્રાની આગેવાની સંભાળી હતી તો પ્રખર શિવભક્ત નીરજ જૈન સહિત કાવડિયાઓ દ્વારા ધામધૂમથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું.
નવનાથ મહાદેવ કાવડ યાત્રા સમિતિ દ્વારા આ 12મા વર્ષે નવનાથ મહાદેવની કાવડ યાત્રા નીકળી છે. વડોદરા શહેરમાં એક વડોદરાની વિરાસત, વડોદરાના રક્ષકદેવ એવા નવનાથ મહાદેવ વડોદરાના લોકોનું, સર્વ વિશ્વનું રક્ષણ કરે છે. ત્યારે વડોદરા શહેરના લોકોની આ ફરજ થઈ જાય છે કે નવનાથ મહાદેવને વર્ષમાં એકવાર જળાભિષેક પવિત્ર નદીઓના જળથી કરવો જોઈએ અને એને ધ્યાનમાં રાખી આજે ભવ્ય કાવડ યાત્રા નીકળી રહી છે. અત્યાર સુધીમાં 2 મહાદેવ થયા છે. અલગ અલગ જગ્યાએ અલગ અલગ રીતે મહાદેવનું સ્વાગત, લોકોનું સ્વાગત થયું છે, કાવડિયાઓનું સ્વાગત થાય છે. સાથે સાથે દૂધ, કોલ્ડ્રિંક, રબડી અને ફરાળ, સફરજન, કેળા, સાબુદાણાની ખીચડી, આવું લોકો ભાવિક ભક્તો વડોદરા શહેરના લોકો દ્વારા વેચાઈ રહ્યું છે. અને આવા પ્રસંગે બધા જ લોકો, સમાજના અગ્રણીઓ, તમામ પક્ષોના લોકો પક્ષાપક્ષીથી ઉપર ઉઠી આ કાવડ યાત્રામાં જોડાઈ રહ્યા છે. અને એટલે જ બધા વડોદરાવાસીઓનો આભાર સાથે બધાને જ એવું કહું છું કે જોઈ શું રહ્યા છો, જે જગ્યાએ હોય ત્યાં નવનાથ મહાદેવના દર્શન કરો અને નવનાથ મહાદેવની આ કાવડ યાત્રામાં કોઈક પણ જગ્યાએ જોડાઓ. હર હર!
આ યાત્રામાં અનેક રાજકીય અગ્રણીઓ પણ જોડાયા હતા. શ્રદ્ધાળુઓએ બમ બમ ભોલેનાથના જયઘોષ વચ્ચે યાત્રાએ આકર્ષણ જગાવ્યું હતું. યાત્રામાં ભગવાન શિવની ભક્તિભાવ સાથે ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું.